રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. નવ વાગી ગયા હે, હાથી હાંકતો હતો. આપણે છેલ્લી કટકીમાં હાલે હે, અહીંયા વલ્લાવાળા કટકાજી છે ને એમાં છેલ્લી કટકીમાં હાલે હે. મારું ધ્યાન છે ઓલી બાજુ, જો કોઈક ભેહું વાળા હે હેઠે, એટલે તે ઈ કટકી હાકી લીધી હે. હવે હાલે હે આપણે ઘઉં વાળી કટકીમાં. અને અમારો વિરેનભાઈને ગિમ્બલનો શોખ બે દી થયા જાગી ગયો હે. કોઈ દી ઓહાણે હોય નહીં, આજ હવે ગિમ્બલ લઈને રખડે હે. જો ગિમ્બલમાં મજા આવે, પણ વિડીયો આમ ઊંચા નીચો થાય હતી, તમે બોલતા હો તો કંઈક ડોકી જ દેખાતી હોય, કંઈક ગરકી બટકી ગઈ હોય, હા એવું થાય ભાઈ. ગિમ્બલમાં હજી છે ને આપણે બહુ ફાવતું નથી, અને એના અમુક અમુક મોડ છે ને એનો ઉપયોગ હજી આપણે કર્યો જ નથી, એટલે હજી બરાબર પરફેક્ટ ફાવતું નથી. અને એનું કામ કાયદેસરીમાં મોબાઈલ ચડે ને પછી જ થાય, ત્યાં સુધી તમે ચાલુ કરો તો એનો કંઈ મતલબ નહીં. એટલે એ ચાલુ કર્યા પછી બધું હરાડો થાય ને. હાલો, હું પાણી પીવા આવ્યો હતો, ઓલી કટકી હાકી લીધી કમ્પ્લીટ, અને હવે ઘઉંવાળી એક કટકી અને અવેડાવાળી કટકી પહેલી વાર હાથીમાં બસ બે બાકી રહ્યા છે. બપોર થાય ને ત્યાં બે કટકા હાકી લઉં, પછી જો હું ખડખડમાં પાછું હાંકું કે પછી પાછ પાછતરી માંડવી આપણે પાછળથી વાવી ને એમાં બીજી વાર હાંકવાની જરૂર છે, કેમ કે હેહમૂરી બહુ હતી. અને નેદવામાં હજી આપણે ખડખડ નેદવાનું હાલે છે, આગતરી માંડવી વડું વડું, એમાં બહુ હવે વાર નહીં લાગે વાયુવાળા ભાગમાં. હાલો કંઈક હરાડો કરી હું જાઉં હાથીડે, અને અમારા વિરેનભાઈને હજી કલાક જેવી વાર હે ભણવા જવામાં, તૈયાર થવાનું બાકી છે. પછી બે ભાઈઓ જાહે બાલ મંદિરે, કોઈ નિશાળે. અને કાલ અમારા વિરેનભાઈનો ઠેલો આજ છે ને, નવે નવો ઠેલો આવી ગયો. હવે તો એ ભણી ભણે ને એમ માનો ને કે હા ભાઈ ભૂકા કાઢ નાખવાનો હોય નહીં, ફૂલ ભણાઈ જાય ને ઠેલેથી, ઠેલેથી ફૂલ ભણાઈ જાય ને. કાલે આપણે જોઈએ કે આ ઘડિયાળ લઈ આવ્યો કેદી ની વિરેનની મમ્મી કરતી હતી ઘડિયાળ લેવી ઘડિયાળ લેવી, જાય તો યાદ ના આવે, રહી જાય કે
માં પડી હતી ને મેં જોયું મમ્મી ઓલી કી ઘડિયાળ ઈજીયન ઈજીયન ઓલી ઓલી ઘડિયાળ મમ્મી તારા ગોખલા પડી હિમ કરીને મને ખીજાય, હું કવી નહીં ગાંધી પર પડી.
ઠીક. તો આ ટાઈપની કંઈક ઘડિયાળ લીધી છે ભાઈ. હવે અમારે ટાઈમ ટુ ટાઈમ કામ ને ભણવું ને બધું ભેગું, હા એમાં તો ટાઈમ હાસવવો પડે ને. ઘડિયાળ તો એનું કામ કરી રાખે, આપણે જ નથી કરતા, બરાબર ને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હને હવે થોડીક વાર જ છે ભણવા જવાની ને, મને આ બહુ ગમે એટલે હવે હું અહીંયા નથી ને વિડીયો ઉતારું.
બરાબર. શીખે છે, વીડિયો ફેરફાર આવે તો માફ કરજો કા, હાલે રાખે.
હા જો જલાભાઈ પડી ગયા, હાંકતા હતા કઈ હમણાં સાયકલ.
મારે જવાનો ટાઈમ થઈ ગયો. જલાભાઈ કઈ સાયકલ લાગતા હતા, હું કહું પડી જાય પડી જાય, પણ એ ના માયના, પછી પડ્યો.
ખાતી તો કન્ટિન્યુ હે, પણ ચાનો ટાઈમ થઈ ગયો, સાડા દસ વાગી ગયા હે. ચા પીવો હે હવે. તમારે કોઈને પીવો છે ભાઈ? હા, અહીંયા હળેરાટી બોલે હે ચા ની પંખાની. એક સ્વિચ ખરાબ થઈ ગઈ લાગે નહીં, આ બલ નથી થતું. ભાઈ ભાઈ કલર એટલે કલર હે આજ ચાનો એક નંબર. લાઈટ વહી ગઈ લાગે નહીં.
લાઈટ આવો જાવ ખબર.
હમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો ચા પીવા.
ચાલ.
ગરમી તને દેખાણી લાગે મોઢા ઉપર
મોઢા ઉપર તો દેખાતું, બધે દેખાય.
એમ ને? ઠીક હે.
સવારના પેટમાં દુખે, કઈ ખાધું નથી તો એ ગોળી પીધી ને તો એ તાવ માથાની ગોળી હોય ને પીધી
હા
તો એ માથું દુખે છે.
ભાઈ, આ આ ગરમી છે ને, આ મા દીકરી બે સહન નથી કરતી જરાય. ચા એ ઓછો પીજે, તીખું તરલ હાવ બંધ કરી દેજે અને ભૂખી રહેજે, ખાતી નહીં.
હવે હીરા મૂકી દેવું.
હીવા હીરાવન મૂકી દેવાની વાત નથી, પણ ટૂંકમાં આ એકાદ દી
મૂકી દેવું ખાઈને તો.
એકાદ બે દી ટ્રાય કર અને પાણી પીતા રાખ, વધારે પાણીનું જોર રાખજે અટાણે.
પાણી તો બહુ પીધું અંદરથી કે શરીરમાં હું હોય
એ બહુ પીએ ને. હા, પણ એ હે ને અટાણે હું તને કહું ને એમ કર, લીંબુ શરબત પી અને પાણીનું જોર વધારે રાખવાનું, ખાવાનું ઓછું ને પાણી વધારે. આ ગરમી જેવું લાગે છે ને જ્યાં સુધી બૂટ બૂટ ગરમી ત્યાં સુધી કર અને કાયમી એમ પાછું તો કઈ હરાડો થાય. હાલો ભાઈ, આપણો ફરમો ભરાઈ ગયો હોય. બાપુ પી ગયા
ખાઈ ગયે.
હિરાઈવા
હા, છીરાઈ
બરાબર.
ગયો. હવે સારી વાઈટ જોઈને પછી કરીને પી જાય મોડું પ્રમાણે ખાઈને જાય.
હમ હમ
રોટલી વઘારવાના નાખો ને.
ઠીક. ચા પીવો હોય ને તો હાલો, રેડિયા જેવો છે ને કયું નો પાકતો તો મેં તો કીધું બાપુ કરીને ગયા, પણ બાપુ તો નતા કરી ગયા, એ આજ હિરાઈવા. નકર અમારા બાપુને પીવો હોય ને તો એને વાઈટ કામ કરી લઈએ, જેને જેટલો પીવો એ પ્રમાણે ઠામણું ગોતે. એક અડારી કરવો હોય ઝીણકો વાટકો, બે અડારી કરવો હોય તો વડો વાટકો, ત્રણ અડારી, ચાર અડારી, પછી જેવો કરવો હોય તો પછી ટોપડી ગોતવાની, નહીંતર ચાની ટોપડીની કંઈ જરૂર ના પડે. અને જો મારે હવે અહીંયા ખાલી અહીંથી ઓલે હેઠે પૂગું ને એટલું જ આ ભાગમાં રહ્યું હે કટકીમાં. પછી આપણે એક અવડાવાળો ખૂણો છે ને એ હાંકવાનો હે. તો હાલો આપણે રાજુભાઈને ચા પીવરાવી આવી. રાજુભાઈનો વારો હમણાં નેદવામાં આવી જાય છે. કાલ હું ખંભાળીએ ગયો હતો ને તે રાજુભાઈ હાથી હાંક્યું હતું, કેમ કે હાથી પછી પુરવાર ના થાય ને તો એ વહેમું.
માંડવ્યું બધું ભારી નીકળ્યું છે ભાઈ, પણ ખડ હે ને આ ભાગમાં બહુ છે. આપણે જે પાસત્રી માંડવી છે ને વડા ભાગમાં, એમાં હેહમુરી બહુ છે. રાજુભાઈ આવો ચા પી જાવ ભાઈ. હા લેતો લેતો. આગતરી માંડવી બધી ભારી ચોખ્ખી છે, પણ પાહતરી છે ને એ હજી એક વાર નેદાણી જ નથી, મુહૂર્ત જ નથી કર્યું. હવે આ ખડખડ નેદીને પછી કદાચ આમાં વારો લેહું. ને આજે શુક્રવાર છે, કાલ શનિ રવિ બે દી રેડા ઝાપટા ચાલુ રહે એવું લાગે, તો જોઈ ક્યાંક પૂગી આપણે. હુયા કેવાક બારા દેખાઈ ગયા એ તો કહું હું, એટલે મન થાય છે મને હાંકવાનું.
હા, ઓલું ઘરમાં હાથી હેરખું એ હાંક્યું હોય ને તો બહુ ફેર પડે.
આ અટાણ હાલે ઈ ને.
હાલે ઈ
હા
એનાથી ઘણો ફેર પડે.
હા ટૂંકમાં આમાં દેખાઈ ગયા ઘણી જગ્યાએ છે.
હા, અને ખડે કેટલું ઝીણું બહુ છે હવે એટલું.
ઈ તો દાટી નહીં હગે, દાટવાનું હતું એ તો દાટી લીધું હું.
ના ના, ઓલું હાલ છે ને એટલે એનું બધું સરખું થતું જાય.
જો હવે હુયા છે ને ક્યાંક ક્યાંક બહાર નીકળી ગયા હે, તે હવે ઓલું હાલે ને એ જ કન્ટિન્યુ આમાં આવવા દઉં તો થાય. તુરસા લાલતા જો નીકળ્યા, માંડવીથી ડબલ ઊંચો થઈ ગયો. અને આવું તો અમે રહી જ જવાનું ગમે એમ કરીએ તો, કેમ કે માંડવીની હારે છે, દેખાય નહીં પર બાર. આંબલી બહુ હે અંદર.
હા ને,
હમ
ઓલું હાથી ફેર ઘણો પડતો એમ લાગે.
પણ છે એમાં પણ જે નમલ સોટા હે ને એની ડાયરું ડટાય છે બહુ. મને એમ છે કે એમાં બે વારા હજી બાંધી અને પાછું ફેરવું હોય ને તો હેહમુરી કંઈક ભેગી આવી જાય ને કંઈક ગોથા મારી જાય ને તો હુકાય હુકાય.
હાવ ને બાકી ભેગા ભેગા છે ને એ પાહતરી ને હે ને ચાલી જાય, કારણ કે પાહતરી ને તો હજી સમય છે.
હમ આમાં હાકી નાખ્યું કે ઈ તો છે સમય ઈ તો છે, પણ આ તો ખડ હાટું એમ. હાલો ખડ ને ઉપાધિ તો કાયમી રાખવાની, સા પી લઈ કા.
હા
કાલથી રેડા ઝાપટા ચાલુ થાય.
હા, ઈ જેવું તેવું થવું જોઈએ.
હમ વાદળા ને ગરમી ને હદની બહાર હે
પણ બહુ તો એવું લાગે એમ નહીં કરે.
એટલે બહુ નિયાલ નહીં, રેડા ઝાપટા કહું તે ક્યાં ક્યાંક આ તો ઈંચ પડે તો ભલે એવું લાગે છે ટૂંકમાં.
હા હા હા, બસ. પણ વતરે વતર થાય તો નામી કે ભાઈ.
હા આપણે તવા તવામાં હવે હાવ જરૂર માંડી પડવા જો આ હાથી આખું બે કટકા ઉપલા એમાં બધેમાં હે જરૂર કે
હવે જરૂર હા, જોજે હેડની ધાર.
બસ. હા ના ના ધાર હે એટલે કઈ ના ઘટે. હેડ જો, હેડ ની ધાર જો, નકર દૂધ બારું જાય હું દૂણામાંથી એમ.
હમ.
હાલો ભાઈ, જગ જગારા કરે. હું ચાલે ને હાલતો થયો કે ઓલી કે મારે પીવાનું હે, જરાક દીધો ને તો એ કે આમાં ખાંડ નાખતા ને ભૂલાઈ ગઈ.
હા. ઓહો, એમ નહીં કલર ફેરફાર છે.
<laughs> પછી ના, અરે ચાત ભારી હતો, ધીમા ઓલા ચૂલે પૈકવું, પછી ભેહું નાખ્યું, નીણ કાઢી દીધી મેં, ત્યાં સુધી હું હાલતું હતું કે વાતું ને સાપોડા ભાઈ આમને હાલવાના છે.
છે. હમ હમ.
હાલો બીજી અડારી ભર લઈ. રાજુભાઈ નાખજે ભાઈ.
મીઠો ભારી છે.
હમ મુકાતો નથી એટલો મીઠો હે. હા બસ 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 બસ, હું એટલો નથી પીતો અગ્નિ.
અરે તું ના પર છે. ઓલી કટકી હજી બાકી છે ને ભલા.
આજે પોપિયાનો મરચાંનો સંભારો કર્યો ને પીળી ખીચડી કરી છે હળદરવાળી. અને વિરેનભાઈ માટે દહીં વેચ હતું ને એ લાલ ચટાકેદાર વઘારી દીધું હે. અને આ બાજુ રોટલી રહી દીધી હતી, તરી નાખી એટલે બધાને ભાવે. કામ થઈ ગયું ને હવે કરવા છે આપણે ધૂપીડા.
અને જો વાહને બા રોટલા કરે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે રોટલી બનાવી નાખી, શાક ને ખીચડી ને બધું થઈ ગયું, સંભારો. તારે રોટલી ખાવી?
પાછું આજ શું થયું?
ભાઈ વિરેન પૂછે આ વરી કઈ થયું? કઈ થયું નથી, પણ હવે આપણે છે ને આગતરી માંડવીમાં હાથી હાલી ગયું હે બધેમાં ખડખડના બધા કટકા. જો આ રાપ છે ને એ આઠની છે, આ આઠની રાપ છે, આ દસની રાપ છે, દસ ઇંચ, અને ઓલી આઠની છે. હવે આ બે રાપુ વચ્ચેનો ગાળો છે દસ ઇંચ, તો આપણે દસ ઇંચની જારી કરી અને હાથી હાંકી નાખ્યું છે. અને આ લાકડીઓના કટકા આપણે અહીંયા બાંધ્યા હતા આવી રીતના. અહીંયા આવી રીતના લાકડીઓના જો એટલે એટલે ગાળે બે કટકા બાંધી દીધા હતા આવી રીતના. એટલે ટૂંકમાં અહીંથી ધૂળ આવે ને એ થોડી ઘણી આ બાજુ પારી ચડતી જાય, તો બે સાઈડની આપણે એ રીતના લાકડીયું બાંધી હતી, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હાથી હાકી નાખ્યું છે આગતરી માંડવીમાં. હવે એ પાછું બીજી માંડવીમાં પાહતરીમાં હાલે નહીં, એટલે હવે આપણે બદલાવવું છે. હવે કરવી છે છ ઇંચની જારી, એટલે વચલી રાપ આવીએ ચૌદની અને બારલી પછી તમે જેવડી રાખો એવડી. જો હાકડા પકતું ના હોય તો બાર ઇંચ સુધીની હાલે, નહીંતર દસની રાપ છેડે રાખવાની, વચલી એક ચૌદની જોઈ. અને વચલી રાપ આપણે ચૌદની રાખી હોય ને એટલે આ બાજુ ત્રણ ઇંચ અને ત્રણ ઇંચ આ બાજુ, એટલે છ ઇંચનો ગાળો રાખવાનો પરફેક્ટ, તો આયરું તમારી વચમાં રીએ. તો હાલો હવે હું જો આ બધો હલાડ હે ને છોડી નાખ્યો ને, આ વારાના કટકા હે, આ બધું ક્યાંક પાછું સાચવીને રાખ દઉં. વારા જો કે ફેલ થઈ જાય અને લાકડીયું સુકાઈ જાય પછી મજા ના આવે આપણે હાંકવાની. પણ આ તો ટૂંકમાં આપણે માલને ખીલેક ના જાય ને એનું ધ્યાન રાખવાનું, વારાવનું, તો એ બધું સાચવવાનું હે. અને હાલો હવે મારે આ બધું વીખવું હે, કેમ કે આ બધું છોડાવી ફોલ્ડિંગ છે એટલે આ બધા બોલ છોડાવી અને આ બધાના ગાળા હાકડા પકતા કરી અને મસ્ત મજાનું આપણું હાથી તૈયાર કરવું છે. એટલે સવારે ખોટી પો નહીં, કાલથી વરસાદના છાંટા ચાલુ થઈ થઈ તો આજે જ ગયા હે. જો આ બધું ગારા વાળું થઈ ગયું, હાંકતો તો છેલ્લે એક બે ઉથલ હાટું થઈને છાંટા આમ તો આવ્યા હતા મચ્છરિયા, ટૂંકમાં મચ્છરને ખડને ગણ કરે ને એવા, ખડને ગણ તો ના કરે પણ ટૂંકમાં કહેવત છે ઝીણા ઝીણા છાંટા આવે એટલે ખડને ગણ કરે એમ. તો ઝીણા ઝીણા છાંટા આવતા હતા એટલે મચ્છરી બહુ કરતી હતી અને ફાઇનલી આપણે હાંકી નાખ્યું. થોડુંક બકાલું વાવવું છે ને અહીંયા આપણે કોરી જગ્યા છે ત્યાં ત્યાં બાપુ ખાતર ફાટેથી નાખ્યું હતું એ બધું આનાથી મેં વીખું અગણી અને હવે આ ફ્રી થઈ ગયું છે. તે કંઈક હાલો હું કરી લઉં કાલનું હાથી તૈયાર. પાછતરી માંડવીમાં હવે આપણે ચાલુ કરવું. આગતરી માંડવીમાં અટાણના હિસાબમાં છેલ્લું હાથી હતું એટલે હવે નક્કી નહીં, કદાચ જો ખડું ઉઠીએ ને હાલીએ ને તો હવે બલુની હાલે, હવે બેલા બેલા હાલીએ નહીં, એકે માંડવીમાં નહીં હાલે. આપણે ગિરનાર ચારમાંય નહીં હાલે ને એકસો અઠાવીસ વીસ દી એનાથી પાછળ વાવલ છે પણ એમાંય નહીં હાલે, એ પાટલા લઈ ગઈ છે. એટલે હવે એમાં છે ને નુકસાન કરે, આપણે વધારે જો હાંકવાનું કરીને તો હુયા જેટલા હલબલે એટલું નુકસાન થાય. હાલો હવે હું છે ને આને બધાના બોલ ઉવેરવા, રાપુ કાઢવ્યું એ બધું મંડું કરવા ફટાફટ. હવે આ બધી નટુ ઉવેરવાની છે, નટુમાં લાખીએ થોડીક વાર. તો આ બધું છે ને આવી રીતના ઉવેરીને પેલા આપણે વચલી રાપ તૈયાર કરીએ.
જો અહીંયા હે ને મોરલો બેઠો હે થાંભલા ઉપર, કાયમ આવીને બેહે. જો આઈ રહ્યો.
હાલો ભાઈ આપણે હાથી તૈયાર કરી લીધું ને અમારે રાજુભાઈ ફાફા મારે ખાવા હાટુ. એ માતાજી કાં હે રાજુભાઈ?
જ્યુસ છે હવે દેતા વરું શાક. પહેલો વ્યારું કરવો હોય આવી જાવ. અમે બે બેસી ગયા છે અહીંયા અને પપૈયાનો સંભારો છે મરચાં વાળો, અને શાક છે, દહીં છે, ઘણા બધા ઓપ્શન છે. એ માતાજી. હાલો ભાઈ, તો આમાં હે દહીં, રાજુભાઈ નાખે હે છાશ, રાજુભાઈ આજ ભાણામાં નાખે હે. બાકીના બધા હવના કામમાં વ્યસ્ત હોય ને ભાઈ. હાલો વ્યારું પાણી કરી લઈને હવારે આખું હે હાથી જરાક બાકી રહ્યું, ખાલી લેવલિંગ કરવાનું, બાકીનું બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે પાછાતરી માંડવીમાં બીજી વાર હાથી ચાલુ કરવું હે. હવે રાજુ આગતરી માંડવીમાં જ નહીં હાલે કા?
હા,
હવે હકાઈ ન હોય, હવે હુયા પછી બગડ્યા રાખે તો પછી કાં થાય? હાલો યારું કરી લઈ, હવારની ઉપાધિ હવારે કરી. હા, બાયું આવે તો એને મોર આપણે ખૂટાડી જવું હે ગમે એમ કરે.
ના દે પરિણામ આવો.
હા, અમારે રાજુભાઈ કે સાચું હે. શું કે રાજુ?
આ કહું અહીં ટાણે દેવા ના આવે ને તો બધું જીવન ખૂટાડી જવાનું.
હા, સાચી વાત. રોટલી થપ્પો હે ને બે થઈને દાબી જાય.
હા, રોટલો જ ના ખૂટે, આ તો ખૂટી જાય.
રોટલી તો જાય બાબાટી બોલતી. રાજુભાઈ કે જો કોઈ ખાવાનું દેવા બાયું ના આવે ને તો એ કે હજી હોય ને સાફ કરી દેવાય, એટલે પાછી આફેડીને હાજર રહીએ. કઈ વાંધો નહીં. હાલો તો આપણે વ્યારું કરી લઈ અને વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ. હા, બરાબર હે.